નમસ્તે મિત્રો, Dharm મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, ભાદરવા વદ અગિયારસને ઇન્દિરા એકાદશી, ઇન્દ્ર એકાદશી અને શ્રાદ્ધ એકાદશી એવા નામે ઓળખવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને આ ભાદરવા વદ અગિયારસ એટલે કે ઇન્દિરા એકાદશીનું શું મહત્ત્વ છે, શું મહિમા છે તે સમજાવતા કહ્યું, હે યુધિષ્ઠિર, ભાદરવા વદ અગિયારસને ઇન્દિરા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી અધોગતિ પામેલા પિતૃઓની સદગતિ થાય છે. ઇન્દિરા એકાદશીની કથા આ પ્રમાણે છે. સતયુગમાં દુશ્મનોનો શત્રુ ઇન્દ્રસેન નામનો રાજા મહિષ્મતી નામના નગરમાં રાજ્ય કરતો હતો. તેના રાજ્યમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વૈભવનો પાર ન હતો. પ્રજા પણ રાજાની જેમ સુખી અને સમૃદ્ધ હતી. આમ રાજા અને પ્રજા સુખ ચેનમાં દિવસો પસાર કરતા હતા. એક દિવસ રાજાના દરબારમાં મહર્ષિ નારદ આવી ચડ્યા. મુનિને જોતા જ રાજા એકદમ હર્ષિત થઈ ગયો. રાજાના આનંદનો પાર ન રહ્યો. નારદ મુનિની સેવા પૂજા કરીને તેમને અહીંયા પધારવાનું પ્રયોજન પૂછ્યું. ત્યારે નારદજી બોલ્યા, હે રાજન, હું બ્રહ્મપુરીમાંથી ફરતો ફરતો યમપુરીમાં ગયો હતો. ત્યાં યમરાજાએ મારું ભાવભીનું સ્વાગત કરીને મારું પૂજન અર્ચન કર્યું. પછી હું યમપુરીના જીવોના કલ્યાણ માટે યમલોકમાં ઘૂમવા લાગ્યો. ફરતા ફરતા મેં તારા પિતાજીને યમપુરીમાં દુઃખી અને યાતના ભોગવતા જોયા. તેમણે પણ મને જોયો. મને જોતા જ તારા પિતાજીએ મારી સાથે સંદેશો કહેવડાવ્યો છે કે હે મુનિવર, તમે મહિષ્મતી નગરમાં જજો અને ત્યાં મારો પુત્ર ઇન્દ્રસેન રાજા છે. એને મારા દુઃખ નિવારણ માટે જઈને કહેજો કે તે ભાદરવા વદ અગિયારસ એટલે કે ઇન્દિરા એકાદશીનું વ્રત કરે અને એનું પુણ્ય મને અર્પણ કરે તો જ મારો યમલોકમાંથી છુટકારો થાય એમ છે. માટે હે રાજન, તમે તમારા પિતાજીને યમલોકના દુઃખોમાંથી છોડાવવા ઇન્દિરા એકાદશીનું વ્રત વિધિ પ્રમાણે કરો અને તમારા પિતાજીને યમલોકમાંથી મુક્તિ અપાવજો. દરેક પુત્રની એ ફરજ છે કે તેના પિતાને મુક્તિ અને મોક્ષ અપાવવા માટે ગમે તે કાર્ય, તપ વગેરે કરવા. રાજાએ વ્રતની વિધિ નારદજીને પૂછી. જવાબમાં નારદજીએ આ વ્રતનો મહિમા વિધિ સહિત કહી સંભળાવ્યો. હે રાજન, ભાદરવા વદ દસમના દિવસે શ્રદ્ધાપૂર્વક સ્નાન કરીને બપોરે ફરીથી નદીમાં સ્નાન કરવા જવું. પછી ભગવાનને પ્રાર્થના કરવી અને સંકલ્પ કરવો કે હે પ્રભુ, આજે હું ભક્તિ અને શ્રદ્ધા સહિત ઉપવાસ કરીશ.
પછી મધ્યાહન સમયે શાલિગ્રામની મૂર્તિ સમક્ષ શ્રાદ્ધ કરી બ્રાહ્મણ જમાડવા અને તેમને યથાશક્તિ દાન દક્ષિણા આપવી. પછી બાકી વધેલું ભોજન માત્ર ગાયને ખવડાવી દેવું અને ધૂપ દીપ સળગાવી ભગવાન નારાયણનું પૂજન કરવું. આખી રાત જાગરણ કરવું. બને તો ફરીવાર બ્રાહ્મણ જમાડવા. ત્યાર પછી કુટુંબ સહિત મૌન રહી તમારે ભોજન જમવું. આમ વિધિ બતાવી નારદજી તો અંતર ધ્યાન થઈ ગયા. રાજાએ વિધિપૂર્વક એકાદશીનું વ્રત કર્યું. તેના પ્રભાવ અને પ્રતાપથી રાજાનો પિતા યમલોકમાંથી મુક્ત થઈને સ્વર્ગલોકમાં ગયો. યમલોકની ઉપાધિથી પોતાને મુક્ત કરાવ્યો. તેથી તેના પિતાએ રાજાને આકાશમાંથી આશીર્વાદ આપ્યા કે હે પુત્ર, તારું સદાય કલ્યાણ થાઓ અને તને વૈકુંઠ લોક પ્રાપ્ત થાઓ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.